જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટનો પોરબંદરના માછીમારો અને નગરજનોનો ભારે વિરોધ કરી રહ્યા છે. હવે આ વિરોધ Dhoraji પંથકમાં પણ શરૂ થઈ ગયો છે. ખેડૂતો પાઇપલાઇન મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી પાઇપલાઇન મારફતે દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટના પોરબંદર બાદ Dhoraji તાલુકાના તોરણીયા ગામમાં પસાર કરવાની પેરવી ચાલી રહી છે. તો આ વચ્ચે ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો છે અને પ્રોજેક્ટનો જેતપુર ખેડૂતો અને ઉદ્યોગો દૂષિત પાણી આ દરિયામાં છોડવામાં આવશે તો તે તોરણીયા ગામની હદ વિસ્તારમાં આવેલ ખેડૂતોની જમીનમાં પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવતા ખેડૂતો તેમજ મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સાથે જ જણાવ્યું હતું કે અહીંથી પસાર થતી પાઇપલાઇન જેમને મજૂરી પણ નથી આપી અને તેવા લોકોને પણ આ સાથે રાખીને કાર્ય કર્યા છે.
હું ગુજરાતી મનસુખભાઈ ચન્નાભાઈ, તોરણિયાના ખાતેદાર. વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, પાટગામ બાવા પીપળિયાનું ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી.
સીધું જ કાઢી લે.
જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે, એને નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ, ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયમના મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી? વિરોધ કરવામાં આવે અમારી તો આમ અંદરથી આતેડી બહુ ઓલી થાય છે ભાઈ દુભાઈ જે આ પ્રદૂષણના હોય.
લાખો
મારો અધિકારી આવે જ છે, એને બાઈક દેવાની.
કયો છો એ તો કયો. એમને તમે આવી વાત કેમ કરો છો? મીડિયાને કેમ દબાવવાના પ્રયત્ન કરો છો?
કોને તમે આવ્યા હતા એટલે કહું છું કે આવી ગયો એમ પાછા.
પણ મીડિયાનું તો કામ છે, પણ તમે દબાવવાના કા પ્રયત્ન કરો છો મીડિયાને? તમારું નામ શું છે ભાઈ? આ તમે આમાં શું કરો છો?
દિલીપભાઈ છે મારું નામ.
અમારો તમારો કોન્ટ્રાક્ટ શું છે એ તો કયો. આ તમે મીડિયાને દબાવવાના પ્રયત્ન કરો છો કે કેમ ઉતારો છો નકલે?
અરે દબાવવાનો પ્રયત્ન જ કરતો, સમજે, દબાવવાનો પ્રયત્ન મારે કરવા તો નથી.
તો તો આવી વાત કેમ કરો છો તમે એ તો કયો. તમારા આ કહેવાનો હક ક્યાં છે મીડિયાને કે તમે કેમ ઉતારો, શું કરો છો? એટલે હું તમારો કહેવાનો મતલબ શું છે ભાઈ એ તો કયો. તમે આમાં શું છો એ કયો ને, પાઇપલાઇન ફિટ કરો એમાં.
પાઇપલાઇનમાં નથી, પાઇપલાઇનમાં એ ભાઈ નથી,
હે તો શેમાં છો તમે ભાઈ?
એ ભાઈ આ ઇન્વેસ્ટ.
તમે શેમાં છો એમ કહો. તમે આ મીડિયાને કહો છો એટલે તમને શું હોદ્દો આપ્યો છે?
પણ મને કાંઈ હોદ્દો જ નથી.
તો તમને મીડિયાને કહેવાનો હક કેને આપ્યો?
આવ્યા હતા એટલે શું કરવા આવ્યા હતા હું તો તમે કયો.
ભાઈ, હું તોરણિયાની રહેવાસી છું અને આ કેમિકલ વાળી જે લાઈન નીકળે છે ને એનો મારો પહેલા સખત વિરોધ છે કે જો નદીમાં નુકસાન આવતી હોય તો એ અમારા ખેતરમાં કઈ નુકસાન ન આવે. અમારી આજીવિકા જ ખેતી ઉપર છે, અમારે થોડું બીજું કોઈ સાધન છે કે કાંઈ છે? તો આ આટલું નુકસાની જો અમને થતી હોય તો નથી અમારી કોઈ પેદાશ થતી નથી કાંઈ. મગફળી વાવો, ઘઉં વાવો, બધું ઊભું સુકાતું જાય છે. તો આ લાઈન નીકળે છે તો લાઈન ક્યારે લીકેજ થાય એટલે અમારું શું આમાં કરવાનું?
અમારે રોજ થી બીન જ રહેવાનું છે ને કે ક્યારે લાઈન તૂટી ને ક્યારે ખેતરમાં આ આવ્યું છે ઈ.
હાલો, હું Dhoraji તોરણિયાના ખાતેદાર રવજીભાઈ શામજીભાઈ બેડા બોલું છું. આજ વીસ વર્ષથી આ ઉબેણ નદીને કાંઠે મારું ખેતર આવે છે. આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલ યુક્ત પાણી આવે છે. આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી, ધારાસભ્ય.
તો.